શું કરો લે ભાઈ?
આ વાડો કરવો તો કીધું થોડો ઝેડા કાપી દઉં કોઈથી.
હમ આ ગામના છો?
હોવે.
હું શું કહું તમને,
શું?
આ જગ્યા શેની પડી બધી ખુલ્લી આટલે?
આ તો પંચાયતનું એમનું ગોમ ગોમનું છે, ગોમથળ.
ગોમ થડ એમ?
હવ.
એટલે કોઈને રોકાણ તો નહીં?
ના, કોઈ નહીં નહીં.
કોઈ નહીં? નહીં
આ તો પડ્યું જ છે એમણે ખરાબા જેવું કોણ.
કેટલા વરાથી પડી છે?
આ તો ખાસો ટાઈમ છે.
સારું હડો કાપો દા.
હા.
લે કાકા, વાત તો કોમ હતું તમારું.
એટલે કોમ નહીં પણ તો પેલું મકાન વેચાવાનું કઈ ચો જતો નથી.
મકાનનું તો કશું મેળ આવે એવો નતો એટલે જતો રહ્યો તો હું.
તાણ હા
પણ હું શું કહું તમને, મેં એક જગ્યા જોઈ હા ગામમાં,
ચમચેવી
મેળ આવી જાય એવી છે.
આમ હારી છે
હારી, ખાલી આપણે થોડો કબજો જ કરવાનો છે.
એ તો કરી નાખ.
લે હડો તમને બતાવું, હડો.
લેટ
હવે ચોકણી કાણ ફર ફર કરશો.
લે, આ તો જબરજસ્ત જગ્યા છે.
જબરજસ્ત, પણ આના માટે મહેનત કરવી પડશે, એમ પૈસા થોડા બગાડવા પડશે.
પૈસા તો બગાડી નાખશે. ઓમે હમણાંથી આ કઠલામ ફરજ છે.
પણ આ ગામના સરપંચનો કોઈ કોન્ટેક્ટ ખરો તમારે કોઈના દ્વારા?
સરપંચનો મારે કોઈ કોન્ટેક્ટ તો નહીં, પણ ચોક ગોતી લાવશે, મળી રહે.
એ આમ તો ગોતી જ કાઢશું, પણ હું કોઈ કોન્ટેક્ટ હોય તો આપણે ફાયદો થાય એમ.
એ તો મળી રહે. હાગું કાઢતા કેટલી વાર? આપણે હાગું જ કાઢવું છે કે હોય ચોક?
સરપંચને મળવું હતું બધા. આમ એ બેઠી ને તમારી જગ્યા.
મન તો મારી બેટી કાળજાના કટકા જેવી લાગે છે.
એમ તો મેં એક ભાઈ પૂછ્યું, પાછું બાવળિયા કાપતો હતો ને, એને મેં પૂછ્યું કે આ તો ખાસા વરસથી અમને આમ પડ્યું છે.
હા હે
હોય, મેં કીધું કોઈના નોમે કે કશી નોમે નહીં, હમણાં પડતરમાં ગણાય.
એમ છે એમ?
હોય.
તો તો શું હતો, આપણે કરે કબજો હોય.
લો હડો સરપંચનો કોન્ટેક્ટ કરીએ.
લેટ
આઈ જઈ નરવી હાટમ શીખે. હવે આખો દાડો વાય બેહી રહે પાછી લુકવાડે.
એ ચાલ,
ચા નહીં કાકા તૈયાર?
એ કાકાને સરપંચ કરવાનો. ચાલ
હા, મને ખબર તમે સરપંચ છો. બેહો લાવું.
અંજાય.
બે કટિંગ લાવજો.
હા, લાવો.
હારી હો.
હારી હારી.
ઓમ આવતા રહો કે બે હાથે ફાવે.
જો સરપંચ સાહેબ.
એટલે કાકા, આપડે તો સરપંચ ને હોગવા ના કરતા હતા, સરપંચ તો આપણા જોડે જ બેઠા છે.
હા, ઓ મારો છે, આપણો નસીબ કેટલા દૂર કરે છે.
તો એમ કહું
હા, આ તો હોમાં આવીને બેહી રહ્યા છે.
વાત કરું.
ઓ ફટાફટ વાત કરો.
કાકા,
છો
સરપંચ સાહેબ,
પહેલા શું બોલ્યા?
એ તો આ ઉંમર લાયક છે એટલે કાકા કીધું.
અમલાયક ને સરપંચ જ કહેવાના. અમલાયક બધા શું થયું
હા સરપંચ સાહેબ, તમે
એમ ને? મને કાકા કીધું અમે કેમ પાસ કરવા આવેલા દેખા છો હવે કઈ.
અરે સરપંચ સાહેબ, ભૂલ થઈ ગઈ મારી, પણ એ તમે ચા પીરો, પણ તમારે થોડું કોમ છે, વાત કરવી છે.
શું કામ?
હા, એ થોડું કોમ છે, પાછે કહીએ હો.
શું કામ? હારું હારું
અને ચાના પૈસા હાલ દેવું અમે હો, હાલતા નહીં.
ના અલ્યા ના
ના
ના, પૈસા અમે આલ છે.
હારું, અમે તાન વાંચો પૈસા બધા છે કોઈ નહીં.
લેવડો સરપંચ સાહેબ, હું હાલો.
મારે મારે ખાતું ચાલે છે ને શું કામ?
એ ખાતું ને પીતું હાલ રવાય દે, આપણે રોકડા હાલ દે.
આ સરપંચ ના હાલે હો.
એ દુકાનવાળા આવજે.
સરપંચ સાહેબ,
શું છે?
શું કરું? સોયલે જઈને વાત કરી કોઈ કરી દે.
કહી દો કે વાત તો કરી દો.
અમારે થોડુંક તમારું કોમ છે.
શું કામ પડ્યું છે?
તમે સમજો કે પચીસ રૂપિયા તમને મળશે ને અમારે સારું થાય. તમા
છોખટ પાલીને વાત કરો, શું કહેવા માંગો છો?
તો હું સોખવટ બંધ વાત કરશે એ
પચીસ રૂપિયા તો કોઈ કામ ના કરે. પચાસ રૂપિયા, અરે બે રૂપિયા તો મજૂરી ચાલે છે અને પચીસ રૂપિયા
વાત. હા,
એ તો આમ સમજ્યા સરપંચ, બધું સમજ્યા.
છોકરે ફોન લેવા આવ્યો છે અને પચીસ રૂપિયા કહો એટલે.
અરે તમે મારી વાત વાપરો તો આગળ પેલી થોડી જગ્યા ખુલ્લી પડી ખબર છે?
હા, છોકન આવ હમણાં પડી
આ હોય
આ પેલા પેલા બિલ્ડિંગ જોડે
બાવળિયામાં. હવે હવે
એ જગ્યા થોડી નોમે કરાવી હતી.
અમે કરાવી એમ
હોય અમારે.
એટલે મો મારી સહી જોવે છે,
તમારો તો સહી તો જોવો જ કીધા ને, હમણાં તો ચોથી થાય.
તમારા સિક્કા જ જોશી મોય.
સિક્કા જોવે છે, વાંચી જશે
ઓવે
હા,
વાંચી જશે, રકમ થશે.
રકમની તમે તાર ચિંતા ના કરો.
પણ પચીસ રૂપિયા નહીં લો તમે.
ના,
હવે
પચીસ રૂપિયા, અરે પચીસ રૂપિયા બોલે છે
એ તો આ તો કહેવત છે, આપણે આપણે
પચીસ રૂપિયા તો કહેવત છે આ તો.
એટલે હાથ ઓલા પચીસ રૂપિયા લઈને જતા રહો તો
કહેવત છે પચીસ રૂપિયાની.
ના, આ તો કહેવત
તમે વાત વાપરો, તમારે મન દુઃખ થાય એવું નહીં કરીએ, બરોબર? અને અમારે એક ભાઈ છે, આ કાગળિયાનું બધું કરી આલ છે, તમે એને બોલાવો છો, કાલ તમે અહીંયા હાજર રહેજો.
હવે
ભાઈ ખાલી
કશો વાંધો નહીં. તમારે આ હોમે નામ કે નામે કરવા વાળાને બોલાવજો, હું અહીંયા હાજર થઈ જાયો. પણ હું રકમ તમે નહીં બોલો, હું બોલો વીસ હજાર રૂપિયા લઈ.
આલ છું.
બરાબર?
તમે તાર આટલું કરી આલો ને તો વીના તરી આલશો
તારી સારું તો તરી આલવા પડશે.
હાવ
સાહેબ. આટલું યા તમારા હાથમાં છે બધું, બરોબર?
તમે સરપંચ સાહેબ છો અને આટલું કામ કરજો. શું કીધું?
હો
આ ભાગડીનું મૌન રાખજો પાછા.
આનું અને તમને તો ખબર છે.
તાણ
જોડો કાકા, આપણે પેલા ત્યાં વાત કરીએ.
લેડ હવે પેલા ભેગા થતા સવારે આવી જાય.
જોડો સરપંચ.
હાજુ હું વાંકણ જ જાઉં છું, જો હું વાંકણ જ બેઠો છું.
હો, સારું
હારું હારું.
સારું.
લે,
હેડ હેડ કરો, બોલતા ચાલતા નહીં.
હું શું કહું તને ખબર છે?
હા,
મારો ઓળિયો સરપંચ એકદમ રમેકડા જેવો છે હો,
વાત સાચી કાકા. હો, કોમ કરશે આપણું પચીસ રૂપિયા લેવા પણ
અને જેટલો ખટપટિયો છે, અને કાલે ગમે તે થાય એને આપણે પચીસ હજાર રૂપિયા લાવીને એને આલી જ દો.
પેલા.
હા, કોમ હું ફટાફટ કોમ થઈ જાય ને આમ સિક્કા વાજી જ હોય.
વાત સાચી.
તાણે
પેલા એને કાલે આપણે પચીસ હજાર હાલ દઈએ અને પેલા સાહેબને અત્યારે ભેગા થતા એ કાલે આવી ગયો હોય.
હા ઓ લે હટે.
તમે તો આવી જાય યાર.
હા સાહેબ, તમે તો વાટ કેટલી દોરવરાઈ યાર.
સાહેબ કેટલી વાર કરી?
યાર ગળદી હતી એટલે મોડું થઈ ગયું.
આ જોઈ લો જગ્યા.
યાર તો બરોબર છે ને.
જો સાહેબ, હું કહું
બોલો,
કે તમે ગમે તે કરો બરોબર, પણ આટલું કરી આલો.
કોમ તો હું તમારું કરી આલું, કાગળિયે તમે કમ્પ્લીટ કરી આલું, પણ હું કહું સરપંચ ગોમના તમારા તરફેણમાં હોવા જોવે, તમારા સાથમાં હોવા જોવે હો.
હા, સરપંચની ચિંતા ના કરો, સરપંચને તો પચીસ હજાર રૂપિયા હાલ દીધા અમે.
હા
ના હોય પચીસ હજાર રૂપિયા લે
તાણે
તાણ
યાર, પૈસા લેવા લાગતા જ નહીં સરપંચ હો.
પેલા જ હાલ દીધા, કાલે જ હાલ્યા.
પૈસા લીધા છે તમારું કોમ ફાઇનલ થઈ જાય.
તાણ
પણ કાકા સરપંચને ફોન કરો કે
તો તો હું એમ તો ફોન તો મેં કર્યો યાર, તમે ચિંતા ના કરો. એમ તો મારો કોન્ટેક્ટ છે સરપંચનો.
એવું છે
હા એ તો આવશે હમણાં.
તો આ તો આપણે શું જોવાના?
તો આ તો શું વધારે.
લ્યો, આપણે આ જગ્યા જોઈ લો તમે.
જગ્યા સારી યાર હો.
આ ના કાનું હોય કોઈ ખબર તમને આની?
હા, એનો કોઈ એટલો બધો કોઈ પરિચય નહીં આપણે.
એ તો આપણે શું કરવું હાલ, જેનું એનું હકે ને.
આ રહ્યું યાર ઘણું છે કા.
હા, આપણે તો આટલી ઘણી થઈ ગઈ.
લો સરપંચ તો આવીએ જાય યાર.
હા લ્યો સરપંચ આવી ગયો.
હા, આયા કે
હળો બાજુ.
જુઓ સરપંચ,
અહીંયા જોવો કે
હું કહું કે સાહેબ આવી ગયા બરોબર, ખાલી એ કી ને એ પ્રમાણે સહીઓ કરી દેજો.
ફોરમ ઉપર.
આમ શું કાંઈ નહીં કરે. તમે મને રકમ મારે જે જોતી હતી એ પહેલથી મને પચીસ હજાર આલ્યા, બરાબર?
હા
તો હું શું કાંઈ સહી નહીં કરું? તમે તારે મને કોઈ કણ અંગૂઠો ઠોચી જાય,
હા,
હા
બરાબર?
આપણે એટલું જોવે
તમે કહો એટલું.
જો સરપંચ સાહેબ, આ જગ્યાની તમને વાત કરીએ છીએ એટલે આ જગ્યાને મેં કાગળે બધા કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે હું તમને ખાલી કહું ને એ તમે ખાલી સહી કરી દો એટલે કમ્પ્લીટ થઈ જાય કોમ.
શની સહી?
આ જગ્યા વિશે આ ખાતે કરવાની.
એમણે સહી ના કરું ને હું એમણે ચી રીતની સહી કરવાની?
હવે હું સરપંચ સાહેબ મારા આગળ જૂઠું બોલો, પૈસા લઈને બેસી જવાનું.
ચમ પૈસા લઈને કોઈ સમજાતું નહીં? ચમ પૈસા લઈ
એ પેલા માણસો કે યાર,
કોને કીધું?
આ પેલા બે માણસો.
ના ના યાર, બોલાવો યાર.
એ ભાઈ
એ આયા આયા,
તમે યાર ચમ જૂઠું બોલો? સરપંચને કોઈ પૈસા આલ્યા નહીં તમે.
પૈસા તો આલ્યા છે સરપંચ ને.
તાણ યાર,
હે,
સરપંચ
પૈસા રોકડા ગણીને આલ્યા પચીસ હજાર રૂપિયા.
પણ સરપંચ ના પાડી યાર.
અલ્યા અરે પૂછી દો,
સરપંચ સાહેબ, અમે તમને પૈસા આલ્યા કે નહીં?
હા, પૈસા તો આલ્યા ને વાપરી જાય, નરવાઈ થઈ ગયા. બોલો શું થાય?
તાણ
લાવો ટોકન ચેક કરવાની છે, લાવો.
દબેશ તાણ.
અમે તો ના પાડી.
સરપંચ સાહેબ આવું હોય બધું.
આ કાકા કોણ હે?
આ સરપંચ યાર ગોમના ચમ
હા
તમે ઓય પૈસા આલ્યા?
સરપંચ તો આ છે. તાણ
શું છે શું છે શેના ખેલ આદર્યા છે? ચમ આ બધું શું
કેમ ખેલ એટલે
આ શું રચ્યું શું છે?
આ જગ્યાનું કરવાનું છે.
કાશો
ચમ જગ્યાનું ચી રીતના?
ચાર દાડાથી તો કૂટો તાણી.
મારે ખાતે કરી આલવાની છે વાઈને. અહીંયા કોઈક જરૂર પડી છે
ઘર ખાતે કર્યું ઘરનું ઘેર હોય.
કાનું મારું ઘર આ વળી અમે જાય છે ઘરે, અમારે ખાતો જ છે કોલી, અમને કોઈ કાઢવા ભાઈ.
હા, હોમો આખો વીઘોનો વાળો વળે તો ગૌચરમાં ગાયોને આડે થયા છો ને, પડી રહ્યા વર્ષોથી.
કાકા એ પૈસા તમે ક્યાં પાછા આલશો કહેજો?
હા
કયા પૈસા
એ પચીસ હજાર આલ્યા ક્યાં આલશો?
આયા? પણ મને પર વિશ્વાસ નથી હજુ સુધી.
આલસી આલસી આલસી, હજુ વીસ વર્ષ હારે જીવશી અને વીસ વર્ષે બીજા ભોમો.
અમે ખોટા છે. અચ્છા, મારી વાત વાપરો,
બરાબર, તમે આમ રહેજો એક મિનિટ. આમ સરપંચ તમે જ છો ને? હાર્યા છે ને સરપંચ?
હા સરપંચ.
જો વાપડો એ દવા જોઈએ એની વાત.
હા એવો પડ્યા હાલ.
તમારે કેટલા લેવા છે કોહડો?
હા ખાલી સિક્કા મારજો.
મારી વાત વાપરો. તમે તમે ત્યાં તમારે જમ કરો એમ કરો, મને સો રૂપિયા આલો, હું હમણે થોડોક હાજરો જઈને આવું પાછો, જરૂર પડે એટલે પાછો બોલાવજો મને. તો મને આલો સો રૂપિયા.
હાલો સો રૂપિયા ફાફેડામાં સિક્કો મારીને આવે પછી હોય મારે.
લે પકડો બીજા હાલું હાલ.
એટલા એટલા લઈને હેડો પછી બીજા હાલ.
હા હાલો હાલો.
લ્યો
એ સર એ વાત દવા જોઈએ હતી.
હા આપણા મુદ્દાની વાત કરો.
તમે બોલો હડો,
શું બોલો?
આ જગ્યાના તમારે કેટલા લેવાના કોહડો? ખાલી સહી કરવાના.
હા
વીસ કરોડ લેવા છે, હાલશો?
તમે ભલા આદમી મશ્કરી ના હોય, આરી વાત તો સાચી હેડ હશે.
તાણે
મશ્કરી હું કાઢો છું
એમને પણ તમે તમે શરમ આવે છે કે આ વસ્તુ તમે કોના હંગાત કરો છો, કોના હંગાત કહો છો?
કેમ
ચમ પણ
આ વીસ વર્ષથી સરપંચમાં હું બિનહરીફ એમણે નહીં આવતો હોય.
તો બધું એવી બધા સરપંચ એવું જ કહેતા હોય.
એ તો કહેતા હોય બધા બધા અત્યારે ઘર ફરતા હોય
એ કહેતા હોય ને કરતા હોય એમાં ફેર છે. તમે ઓળખવામાં ભૂલ કરી.
તમે તાર તમારો કોઈ નોમ નહીં આવે બોલો, પચીસ ના પચાસ દઈએ પણ આટલું કરી આલો.
બસ.
હવે મારી વાત સાંભળો, તમારે માંથી ઉપડવું છે કે તમારે હવે હરૈયા પકડવા છે?
કોણ
તમારે એટલે એટલી વાત રાખો.
ઓય
અને આ છે ને આ ગૌચરની જગ્યા છે ને, આ નેહાલ માટે સ્પેશિયલ રાશિ છે અને આમાં નેહાલ જ થાય,
એવું ના હોય ને હાલ અમન તમારે તમારે શું તમને શું મળવાનું છે એમાં?
બધું મળે, આશીન આશીર્વાદ મળે, એ બધું છે, નેહાળ જ બનશે.
તો ભાઈ અમે પેલા પચીસ હજાર તો પટાઈ આલો ડોહા જોડે.
હા
એ તો તમારે વિચારવાનું કે તમારે ગામનું નક્કી તો કરવું પડે, પંચને ખાતું બધું નક્કી કરવું પડે ચો છે. વાટે જનારો ગમે તે કે સરપંચ હું છું.
શું કરશે?
અને એ ડોહોબા ત્રણ વખત સરપંચમાં ઉભા રહ્યા હતા, પડી ગયા છે, આયા નહીં, પણ એ આખું ગામ એને સરપંચ જ કહે, મારે જ કહેવા પડે છે. અને એમાં પાછા પોટલી પીવી છે, સરપંચ કહેવા જ પડે.
અરે પેલા હોટલ વાળા સરપંચ કીધા થી દાડે.
આ પણ કે જ મેં વાત શું કરી તમે?
કાકા શું કરશું તાણ?
હા
હડો મુવા પચીસ હજાર જ્યાં તો જ્યાં
હું હાલે હેડતા
વાપરો એમ છે ને, હાટાના જવા દીધો મને
ચમ
ના લગાય ફોન, પાંચ છ મહિના અંદર જ કરવા છે. આ ભરભરા ગામના કોઈનો કબજો ના કરે. લગાય લગાય નંબર લગાય.
હડો એમાં કશો પણ
શું આ શું કરે?
જો અમે કોઈ કબજો કર્યો
સરપંચ સાહેબ હું કહું, આ તો ભૂલ થઈ ગઈ હોય ને, મેં કીધું તમને વાત કરી છે આ જમીન વિશે અને મારા થોડા ઓળખીતા એટલે આટલી વખત મારું મન રાખીને જવા દો, હવે ભૂલ નહીં કરી.
એ ઓય, હવે આટલો ફેર તો પોની શરમે જવા દઉં છું, અને ભૂલે ચૂકે જો આ ગામમાં નજરે પડ્યા નહીં તો ગામના વળલે બોજીને સમજી જો છો ને.
સારો.
ભાવાની યાર ના જવા દે હોય. આ કોક દાડો આપણે ઊંઝારો ને આખું ગોમ વેચી મારી.
આ તો સરપંચ સાહેબ મારે ભૂલમાં થઈ ગયું બધું.
જો હેડો, હું જઉં છું હવે.
સારું હેડો.
એ કાકા કેમ થાપ મારો છો?
આ કા બે દાડાથી નીકળ્યા ખબર પડે તને? એક વાળા પેલું મકાન વેતાતે વેતાતે રહી ગયું, એમાંય ના મળ્યું કશું, અને આ ઓમો લાઈન ના છે. આ ભરભારા ગામમાં ફસાઈ જોત ને તો તો કડીએ છૂટો જ ના, ખબર પડે છે તને કોઈ ઓમ?
મકાનમાં તો અમે કશું મળવા નતો.
હજી ઘેરથી કના શુકન જોઈને હેડ્યો છે ઓમ.
એ મારા કાચીના ભમરાડીના શકન થયા હતા.
હજી તો એના બાપડીને નોમ લેશે, એને નહીં ઊંઘવા દે એમ.
એ આના તો કાઠું પડે, ભમરાડી જાણ હોમી ધક્કા તાણ એવું જ થાય છે અમે.
એ નહીં ભમરાડીને મેલ્યો હમણાં અળબુસ. હેડ હવે.
કાકા હવે ઘેર જ જાવું છે, ભૂખ લાગી છે.
હજી ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. પેલા પચીસ હજાર પેલો ડોહો લઈ ગયો, આનું નિકો કરવું પડે.
વાંચો હોગવાનો હવે.
ગમે એ પેલા ગલ્લા ચોક ભેગું થાય હેડજે, આને એક તો એની ધૂળ કાઢી નાખું હમણાં.
હમ
એ ડોહા
ઓપડે પકડી વેચવા દે. પકડ, આજુ પકડ. શું કર્યું?
પચીસ હજાર નહીં હાલવાના?
કન્યા પછી
પચીસ હજાર લઈને બેસી ગયા, પચીસ હજાર કોણ હાલશે?
અ ઊભો રે,
કાકા ગળા વેટી નાખો કી.
શાંતિરાજ. શું છે, શું લેવું છે?
પચીસ હજાર રૂપિયા કોણ હાલશે અમારા?
મને
પેલો પચીસ હજાર દોરડો કરીને લઈ ગયો એ.
મને યાદ નહીં આવતા, યાદ નહીં મને.
હા
ઓનું શું કરશો હવે?
કયા પચીસ હજાર છાની વાત?
કાકા આ ડોહાને આપણે ઉપાડીને ઘેર લઈ રહીએ અને ઓને ખેતરનું કામ કરાવે, ઢોરાનું કામ કરાવે, પણ ઓના પચીસ હજાર વસૂલ કરે.
એટલે તાકાત
કાલ ભનમાં આવશે ને તને ખબર પડશે કે પચીસ હજાર ની તો.
અને આ દારૂ બદલે ડોહા કરી દે ને, દારૂ તો આના શોટ ના મળે ને એવું કરવું રાખો
તાકાત
ઓય.
ઉપાડો.
તાકાત નહીં ઉપાડવાની. એ ચાલે ચાલે.